વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લામાં ક્ષત્રિય બાદ કોળી સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, જ્યાં નાણાં મંત્રી કનુભાઈ દેસાઈના નિવેદનને લઈને નારાજગી જોવા મળી રહી છે. ત્યારે વલસાડમાં કોળી પટેલ સમાજ દ્વારા કરાયો વિરોધ, જ્યાં વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે નાણામંત્રી જે કનુભાઈ દેસાઈ છે તેમના નિવેદનને લઈને કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજે અમે પારડીના ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કે જેઓ ઢોળિયા પટેલ અને કોળી સમાજના મતોથી ઇલેક્શન જીત્યા છે અને ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે, એમણે ત્રણેક દિવસ પહેલા જાહેર સભામાં એવી ટિપ્પણી કરી હતી કે કોળિયા કૂટાઈ અને ઢોળિયા ચૂંટાઈ. એની સામે અમે આજે કોળી સમાજ માટે જે એમની વાણી વર્તન છે અને જે વાણી વિલાસ કર્યો છે એનો વિરોધ કરીને અમે એમની પાસે રાજીનામું માંગવા માટે અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીમાં આપ્યું છે. કોળી સમાજની અસ્મિતા ઉપર સવાલો ઊભા થયા છે અને કોળી સમાજનું અપમાન કરવામાં આવ્યું છે.